દિવસથી કાઉન્ટ કરવાનું.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 ને 2 30.
આમ આમ શું આમ નથી ડૂબવાનું, એ આમ કરીને ડૂબશે, હે ને કાકા?
એ આમ ડૂબે.
એ સિસ્ટમ એવો એ મેં તો જોયું જ નહીં, એ વિડીયો તો મને ખબર જ નથી. હવે તમે બી કહો એ રીતના હું સાચું માનું. ફરથી મને કહો.
કાકા, બસ તમે આનો આન્સર આપો. સન આમ કરીને ડૂબે કે ભાઈ આમ કરીને ડૂબે?
ડૂબે એ ના કહેવાય, પહેલાં તો આથમવો કહેવાય, એને
જો આમ જો, સૂર્ય
આ થાંભો છે ને.
સનસેટ અને સનરાઈઝ કહેવાય.
આથમ, સૂર્ય આથમ.
સનસેટ અને સનરાઈઝ.
સનસેટ છે ના થાય, આમ કરીને થાય કે પછી આમ કરીને?
જો પહેલાં તો ચાર દિશા હોય.
કે એને વિડીયોમાં છે ને.
કઈ દિશા હોય?
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ.
ચાર દિશા: ઉત્તર, દક્ષિણ,
હવે પૂર્વ દિશા કઈ?
પૂર્વ.
પૂર્વ. આ બાજુ મારે તો આ બાજુ.
હા, પેલા એ સાચું કીધું. તે રીતે કેવી રીતના નક્કી કર્યું પૂર્વ હે?
કેમ કે જે બાજુ સૂરજ ઉગે ને એને પૂર્વ કહેવાય, જે બાજુ
એ બસ સૂર્ય ઉગ્યો હોય તને કેવી રીતે ખબર કે સૂર્ય એ બાજુ ઉગ્યો?
કેમ કે એ અત્યારે સવાર હે ને, એટલે આમ બપોર થવાનો ટાઈમ છે, એટલે આમ વચમાં આવે. કેમ કે મને એની એક ટેકનિક છે. જો સાંભળો, આ સૂરજ આ હે ને, સાંભળો, સૂરજ આ હે ને, એ આમ એક્ઝેક્ટ આમ જ ઉગે. એ કોઈ દિવસ એવું ના કે સૂરજ વેસ્ટમાંથી ઉગે, એ હંમેશા ઈસ્ટમાંથી જ ઉગે.
એવું? પણ અમુક ટાઈમ વેસ્ટમાંથી બી ઉગી જાય. ઉગે?
ના ઉગે.
100%? અચ્છા, બરાબર. પછી?
સનસેટ ફ્રોમ વેસ્ટ અને સનરાઈઝ ફ્રોમ ઈસ્ટ.
અચ્છા,
ઈસ્ટ આવવાનો.
એટલે આપણે ચલો હાડો આ બાજુ.
વેસ્ટ નો તો ને.
અચ્છા, કેટલી દિશાઓ હોય?
ચાર.
ચાર.
દિશા ફર્સ્ટ દિશા આમ કઈ? પૂર્વ કઈ બાજુ?
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ.
આ પૂર્વ,
નહીં, થોડી ભૂલ થઈ ગઈ.
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ.
પેલું બોલ, આ બાજુ કઈ?
પૂર્વ,
પૂર્વ, પશ્ચિમ,
પછી પશ્ચિમ, પછી આવું દક્ષિણ.
દક્ષિણ,
દક્ષિણ. આ બાજુ દક્ષિણ શું છે?
આ બાજુ ઉત્તર આવે.
ઉત્તર.
આ જે બાજુ હોય ને, આ પૂર્વ હોય ને, પૂર્વથી તારા ડાબો હાથ હોય ને જે બાજુ, એ બાજુ, હા, ડાબો હાથ એ બાજુ ઉત્તર.
ઉત્તર.
અને આ જમણો હાથ હોય પોતું પૂર્વ.
એટલે સમજી ગયો. પૂર્વ.
આ રીતના ઉભો રહે આમ પૂર્વ સામું, જે સામે તને સૂર્ય સવારમાં ઉભો રહે, સૂર્ય ઉગે એ.
તો અમારે જે પૂર્વનો આ જે હોય ને એને આ કરવું પડે આમ.
જો આમ હવે સમજી ગયો. આમ જો, સમજો, પૂર્વ.
જો સૌથી પહેલા સવારમાં જોઈ લેવાનું, સવારમાં ઉઠીએ.
આમ સૂરજ આમ ઊભા રહીએ ને, હમણાં આ હાથ બાજુ ઉત્તર આવે અને આ હાથ બાજુ દક્ષિણ અને પૂર્વ અને પશ્ચિમ.
હા હા,
અને આમ હાથમાં નતા આમ ઊભા રહીએ ને
એ ભાઈ એક જ સાઈડ ઉપર. હા, એ હાથમાં તો અવરું ના.
તો પૂર્વ આ આવે, સોરી સોરી, ઉત્તર
ના, પૂર્વ.
હા
અને દક્ષિણ ને પશ્ચિમ અને પૂર્વ.
હા, બરોબર, ગુડ ગુડ.
તને ખબર પડી ધાનવી?
રાઈટ છે.
આ બોલે એમાં ખબર પડી? ના પડી ને? જોવું તને આવ્યું નથી એટલે જ હું તને શીખવાડું ને.
અમારે તો આવ્યું જ નથી. સાયન્સનું ચેપ્ટર હજુ ખતમ.
હા, એ આપણે
આ સાયન્સ નથી, આ ગુજરાતી કહેવાય.
સાયન્સ જ કહેવાય, સાયન્સ જ કહેવાય.
પણ અમારા ગુજરાતીમાં આવ્યું થર્ડમાં, એટલે કહું.
ગુજરાતી ભાઈ ના હોય,
અમારે તો ગુજરાતીમાં નથી આવ્યું.
અમારે આવ્યું એટલે.
ગુજરાતીમાં આવ્યું તું?
હા, ચોકરા મસ્તી નહીં કરતો.
ક્યારે આવ્યું તું?
થર્ડમાં, બીજા સેમેસ્ટરમાં.
ના, અમારામાં તો નથી આવ્યું.
ખબર નહીં હવે, મેં તમારી ચોપડી જોઈ એટલે મને ના ખબર હોય.
પણ આ શું આવ્યું ગુજરાતી?
આ શું છે?
મોરનું પીછું.
મોરનું પીછું કહેવાય એને.
ઘરે પડી રહ્યું છે. હા બા,
આપણે કઈ વાત ઉપર હતા? સૂર્યની વાત હતા, આથમવાની ક્યાં આથમે ને એ. તો જો ધાનવી, હવે સૂર્ય અહીંયાથી ઉગે એટલે અહીંયા
સનરાઈઝ
સનરાઈઝ
સનરાઈઝ થાય.
ફ્રોમ ઈસ્ટ.
સનરાઈઝ આ બાજુથી થાય અને આ બાજુ
આ બાજુ.
હાથમાં.
આથમે. હમણાં સાંજે છે ને આ બાજુ આમ આથમશે, આમ
અચ્છા, મતલબ કે સાંજ પડશે ત્યાં અમારી ધરતી હશે ત્યાં એ સૂરજ આ બાજુ આવી જશે, તો અમારે સાંજનું આ બાજુ કરવાનું,
કેમ કે આમ સાંભળ, જો સાંભળ, અત્યારે આપણે હવાર હોય ને આપણી ઓપોઝિટ સાઈડ જે હોય ને વાહેની કન્ટ્રી અને કન્ટિનેન્ટ, ત્યાં ડે નાઇટ હોય, અને જાણે આપણે નાઇટ હોય ને ત્યારે એ લોકોને ડે હોય, અને જાણે આપણે સાંજ હોય ને ત્યારે એ લોકોને હવારના 5 કા 4 વાગ્યા હોય.
તાણે આ બાજુ. તું રાતે ગોપાલ કાકાને 2 વાગે ફોન કર, તાણે એમના 5.
5 નહીં, એમાં ટુમાં આપણે 5 કટ કરીએ તો કેટલા રહે?
તું મામા ફાઈ કટ જ નહીં કરી.
થાય. આપણે ટાઈમની વાત કરીએ, 2, 1, 12, 11, 10 અને 9:30. 9:30 તો એમને 9:30 થયું હોય રાતની 9:30, જાણે આપણે રાતના 2 વાગ્યા હોય, કેમ કે 5.5 કલાક વાહે આપણા.
એટલે તો ગોપાલ કાકા જતા રે. હવે અમે આખી રાત ઊંઘ ના આવે.
કઈ નહીં, એમને નાઇટ જોબ હે નહીં, નાઇટ સુધી આવે.
ના, નાઇટ જોબ સાઈડ છે.
અને તો એ સાંજે 5 વાગે જાય ને રાતે આવે.
મારા માસાના છે.
બધું ચેન્જ થતું હોય.
અરે મિલિયન જેમ છે ને, એમના પપ્પા માસા છે ને,
અને મંડે કોલેજ જાય, મંડે કોલેજ જાય, મંડે કોલેજ જાય.
Okay okay.
તો માસા છે ને એમ એકર એ નાઇટ જોબ કભી કભી નહીં હોય, એટલે સવારે હોય. આ શું છે?
આ પ્લાસ્ટિક છે,
ચલો
પ્લાસ્ટિક અથવા કચરો, કપડો,
આ ચોખટ હે ને, એને ચ ઉપરથી ચેરો, ઈ ચેરો યાદ નહીં રહેતો, બાકી બધું યાદ હે.
ચેરો, ચેરો,
ચોખટ કે આપણે ચહેરો યાદ રાખવાનો.
ચોખટ કે તો બી ચાલે. એ બધું જો બાર ગઉં એ બોલી બદલાય.
ચોખટ રાજસ્થાનનું હે.
આ બધું કોઈ નાગા થાય કે આમ જ આવે કોઈ એટલે ખાય.
બાર ગઉં એ બાર બધું ઉગતું હોય ને, બધા લોકો ખાતા હોય.
એટલે આ બાઇકમાં જતા હતા આમ.
આવી ગયું હોય, ઉડીને આવી ગયું હોય.
આ શું કચરા પેટી દેખાય? કાકા, ઓલું ટબ શેનું લાગતું છે?
પાણીનું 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 ટપ, પાણીનું ટપ, પાણીનું ટપ.
પેલું જે છે ને પીપળું, એને પીપળું કહેવાય, ડ્રમ કહેવાય. શું કહેવાય?
Drum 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 drum
drum. તો એ ડ્રમની અંદર આપણે કોઈ પણ ન્યુટ્રિયન્ટ નાખવાના હોય ને, તો
એ નાખી શકીએ.
બીજ.
બીજ નહીં, બીજને તો સીડ્સ કહેવાય. ન્યુટ્રિયન્ટ મતલબ કે આમાં ખાતર નાખવાનું હોય, લિક્વિડ ખાતર, એ નહીં,
અચ્છા, ખાતર ખાવાનું.
એક સેકન્ડ, એક સેકન્ડ, તને ખબર આપણું હા, આપણે જાણે આપણા ખેતરને ઓલું બોઈએ ને ત્યારે આપણે
લિક્વિડ ખાતર નાખવાનું હોય ને, જે બી લિક્વિડ ખાતર, કોઈ પણ ટાઈપના બેક્ટેરિયા
કાકા, એક આવું એક મીટી આવે જેને સાયન્સમાં મારે સોઇલ કીધું હતું, સોઇલ.
આ છે ને,
એને ફર્ટિલાઇઝર સોઇલ કહેવાય.
આને સોઇલ જ કહેવાય. આને શું કહેવાય?
સોઇલ કહેવાય,
સોઇલ.
આ સોઇલ જ કહેવાય. મિટ્ટીને ઇંગ્લિશમાં સોઇલ કહેવાય.
સોઇલ કહેવાય. અને જે સારી સોઇલ એને ફર્ટિલાઇઝર સોઇલ કહેવાય.
હા, સોઇલના બી અલગ અલગ ટાઈપ હોય. લો,
ખબર હે ને, નોર્થ અમેરિકાના ઓલા ગ્રાસલેન્ડમાં બેરીઝ છે ને, અહીંયા રેડ ને બ્રાઉન સોઇલ આવે, ફર્ટિલાઇઝર.
કાકા,
હું ગયો નહીં એટલે મને ખબર નહીં.
કાકા, સોઇલ આવી
મને ખબર હે, સાયન્સમાં
તને કે
સોફ્ટ હોય?
મારે એસએસમાં આવ્યું એટલે.
ઓ વાવ,
કાકા, સોઇલ સોફ્ટ હોય ને?
સોફ્ટ બી હોય, જો આવી બી હોય, જો આની અંદર ભેજ હોય એટલે આવું થઈ જાય.
સોફ્ટ હોય ને રબે હોય, રબે બહુ રબ, આ બહુ રબો
હા, અચ્છા.
આ પપ્પા
પછી એ જો પછી બ્લેક કલરમાં પણ હોય, રેડ કલરમાં પણ હોય, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ હોય.
રેડ મેં નથી દેખ્યો, બ્લેક.
મેં જોઈ લીધું.
આપણે અહીંયા અલગ છે.
આ સોફ્ટ વાળી છે.
આ જો આ ખેતરમાં અલગ હોય, પેલા ખેતરમાં અલગ હોય, બધી જગ્યાએ અલગ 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 હોય.
જ્યાં પર પાણી થઈ ગયું તો પછી આ આવું ખાતી થયું અને જ્યાં પર પાણી ના હોય, જ્યાં અમે આમ ચલતા રહીએ ને એટલે આવું થયું.
હા હા, અને આને આપણે દેશી ભાષામાં શું કહીએ?
અને ઓલું દુનિયાનું સૌથી મોટું ડેઝર્ટ મને ખબર હે,
મીઠી
મિટ્ટી નહીં, આવું આવું એને શું કહીએ?
સોઇલ,
ધૂળ કહીએ.
ધૂળ.
શું કહીએ?
ધૂળ.
ધૂળ.
હા, મમ્મી મને કહે છે ધૂળ ના ઉડાવીશ.
હા, ધૂળ ના ઉડે, ધૂળ ઉડે. આરી જો આ ઉડે.
મને આવજો ને આ સોફ્ટ ને તો મને આમ નીકળવાનું બહુ મજા આવે ખોતરવાની.
મજા.
અને દુનિયાનું સૌથી મોટું ડેઝર્ટ સહારા ડેઝર્ટ, એમાં 9 લાખ થી ઉપર કિલોમીટર સ્ક્વેર એનું જગ્યાનું,
અચ્છા, કેટલું?
9 લાખ થી ઊંચું
9 લાખથી વધારે square kilometre,
કાકા, કાકા,
કિલોમીટર સ્ક્વેર હે,
kilometre square.
એટલું મોટું છે, દુનિયાનું સૌથી મોટું. અને સેકન્ડ આવે થાર ડેઝર્ટ, 5 lakh થી વધારે.
Okay, Thar desert ક્યાં આવ્યું?
ઇન્ડિયાના પાકિસ્તાનમાં
ઇન્ડિયાના પાકિસ્તાન?
અને પાકિસ્તાન.
ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે અડધું.
વચ્ચે આવેલું. અને એના થાર ડેઝર્ટનો થોડોક પાર્ટ આપણા ગુજરાતમાં, જેને આપણે કચ્છ કહીએ.
અચ્છા, થાર આવ્યું રાજસ્થાનની અંદર, રાજસ્થાનના ઠારમાં જ આવ્યું થાર.
કાકા, આપો સોઇલ જ છે. કાકા, આપો સોઇલ છે.
હે હા, બધી સોઇલ જ કહેવાય, બધી આખું આ ખેતર સોઇલ જ કહેવાય.
ઇન્ડિયાનું સૌથી મોટું ડેઝર્ટ કહું?
તો આ વાળી મન બહુ ગમે, ખતરનાક છે.
ઇન્ડિયાની સૌથી સૌથી મોટું ડેઝર્ટ કહું?
એકદમ આરામથી.
ઇન્ડિયાનું રાજસ્થાન, પછી સેકન્ડ આવે કચ્છ અને પછી એક યુપીમાં હી થર્ડ આવે.
એવું યુપીમાં
ના, યુપીમાં નહીં.
મેં જોયું ને યુપીનું, ખબર નહીં ત્યારે આવ્યું હોય ભણવામાં, સાચું હોય તારે, ભૂલી ગયો.
યુપી કે આંધ્રપ્રદેશ બેમાંથી એકમાં હે ડેઝર્ટ.
ડેઝર્ટ, ઓકે, નવું જાણવા મળ્યું વ્રજમાં.
ના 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 ના, સોરી સોરી, થર્ડ નંબર ઉપર દુબઈ આવે, દુબઈ આવે.
તો દુબઈ, હા દુબઈ બરોબર, આંધ્રપ્રદેશ.
દુબઈ ડેઝર્ટ હતું, અત્યારે તો શું થઈ ગયું?
હા,
આ શું થયું છે? અચ્છા, જાલી થઈ ગઈ છે.
એ જાલી કરોડિયાએ બનાવ્યું.
કરોડિયામાં સ્પાઈડર.
ચાલો,
સ્પાઈડર
સ્પાઈડરના 8 લેગ્સ.
એટ ના, આ એટ, આમ ચાર અને આમ ચાર. અંદર ખબર
અમારે એ જ ચેપ્ટર ચાલે છે.
કેટલું
2000.
કાકા, એક આવું આવે ને જે કાળું કલરનું હોય, શું કહેવાય?
કોકરોચ.
હું એનિમલની વાત જ નથી કરતી, જેને જમીનના અંદરથી ખોદે.
આ ખબર હે, અર્થવર્મ, અર્થવર્મ, અર્થવર્મ.
ઉંદર?
અરે અમે ઇન્સાન જેવા હોય ને, એટલે જમીનમાંથી નિકાલે કાળું કલરનું કંઈક તો
કોલ લ્યો, કોલ.
કોડ કોડ આવું કુછ કહેવાય.
Call, call.
હા, એ જ, ઈ જમીનમાંથી નીકળે, એની નીચે ડાયમંડ
પેલા ઓલા પેલા જમાનાની ટ્રેન કોલથી જ ચાલતી હતી.
હા, એને કોલ કહેવાય. શું કહેવાય? કોલ.
કોલ ઈ માઇન માંથી
હોય.
કોલ જે હોય ને એ ડાયમંડ હોય.
નીકળે.
પણ એ બને કેવી રીતના?
ઈ કોલ ને આપણે આમ ઘસીએ ને, એ મને ખબર.
એ બને કેવી રીતના? જો આ કહેશે, જો આને ખબર હોય.
જમીનમાં જે ઓલા મિનરલ્સ હોય ને, હે ને, અને બ્લેક સોઇલ હોય ને, એ આપણે આમ ભેગી થાય ને એટલે કોલ બને. એ કોલને આપણે આમ ઘસીએ ને એટલે એમાંથી એક ડાયમંડ નીકળે.
અચ્છા, પણ એ મિનરલ ને બધું કેવી રીતના બને?
ડાયમંડ તો એની નીચેથી નીકળે ને
હે,
એ બધું કેવી રીતના બને?
ડાયમંડ.
મિનરલ તું કે જમીનની અંદર નીચે મિનરલ ને બધું હોય, એ કેવી રીતના બને?
ધારો કે આપણું ખેતર છે, એની થોડીક દૂરમાં એક માઇન હોય કોલનું, કોલ માઇન.
હા, પણ એ બધું બન્યું કેવી રીતના હશે?
કોલ એટલે જમીનમાં હંમેશા જ્યાં જો અહીંયા ન્યુટ્રિયન્ટ્સ તો હોય જ ને.
હમ
અને જ્યાં બ્લેક સોઇલ હોય, આપણે ઇન્ડિયામાં તો કોલ માઇન નહીં, કેમ કે આપણે ઇન્ડિયામાં તો બ્લેક સોઇલ જ નથી.
હમ અચ્છા,
નોર્થ અમેરિકામાં એક સિટી છે ને, ત્યાં એક માઇન છે, ત્યાં એમાંથી એના ન્યુટ્રિયન્ટ્સ હોય ને જમીનના, એ આમ બ્લેક સોઇલની ન્યુટ્રિયન્ટ્સ આમ ભેગા થાય ને એટલે આમ એક બને.
એ બધું.
અને દુબઈમાં છે કોલ માઇન. પછી આપણે જેને આમ ઘસીએ ને એટલે આમ એના એટલે આપણે રબ કરીએ ને, ખબર ને, આપણે સોની રબ કરે એ રબ કરે ને એટલે,
વાવ,
ડાયમંડ કલાકાર, રત્નકાર.
આ દેખો કોણ કલાકાર છે અહીંયા.
એ બધું તું વચ્ચે ક્યાં લેવા? આ જો મસ્ત શીખવાડતો હોય ને.
અને આમ રબ કરે ને એટલે આમ ડાયમંડ્સ નીકળે. અને દુબઈમાં આમ રબ એના કોલ રબ કરીએ ને ત્યાં બે ટાઈપના આવે, બે ટાઈપના કોલ આવે, બ્લેક અને રેડ. રેડ કોલને આપણે ઘસીએ ને તો ગોલ્ડ નીકળે અને બ્લેકને ઘસીએ ને તો ડાયમંડ નીકળે.
શું વાત છે! આ શેમાં આવ્યું તું તારે?
હું ટીવી જોતો અને એમાં પિક્ચર્સમાં દેખાડતા
કયા પિક્ચર્સમાં?
પિક્ચર
કઈ કઈ ચેનલ જોવો તું?
ઓલી ગોલ્ડ માઇન,
ગોલ્ડમાં?
મન તો આ બધું યુટ્યુબમાં દેખાય. આ શું છે આવું?
હા, કઈ ગોલ્ડ માઇન?
ગોલ્ડ માઇન છે ને અલ્ટિમેટ.
ડિસ્કવરીમાં?
હા, અને ઓલી અલ્ટિમેટ સુપર હીરો નથી
કાકા, આ શું છે?
હા, અલ્ટિમેટ.
લિટલ સિંઘમના, એમાંય આવે છે.
હા હા, અચ્છા.
કાકા, આવું શું છે?
એ બધું કચરો જ છે બધો એક જાતનો કોકો.
તો કચરો વધે ચારની.
ના.
જો હવે તારું પ્રશ્ન શું હતો કે કોલ કઈ રીતના બને?
કોલ.
તો જો અહીંયા છે ને અત્યારે આ ઝાડ છે, પછી આપણે બધા આ ખેતર છે, આ બધું હોય ને જ્યારે બહુ વર્ષો પહેલા બનતું હતું નહીં, વર્ષો પહેલા ભૂકંપ આવે એવું બધું આવે ને એટલે અંદર જતું રહે જમીનમાં, પછી અંદર ને અંદર પડ્યું રહે.
આ ખેતર છે બનતું તું ને ભૂકંપ આવે ને એટલે, હા, અને આમ પડ્યું રે.
હવે જમીનની અંદર શું હોય?
ન્યુટ્રિયન્ટ્સ,
ન્યુટ્રિયન્ટ્સ એ તો હોય, પણ જમીનની અંદર ગરમી હોય, ગરમી, લાવા હોય, લાવા.
ફર્ટિલાઇઝર્સ, તો ગરમી, હા ગરમી, લાવા લાવા લાવા, ક્રસ્ટમાં આવે, ક્રસ્ટમાં
લાવા એટલે હા, એ લાવા.
કોઈ પણ આમ રાખે ને તો એનો એકદમ પસીનો પસીનો જેવો હાથ થઈ જાય ગરમ.
ગરમી હોય ને બાળી નાખે આપણાને.
જે રીતના આવું એક
અને હજારો લાખો વર્ષ થાય ને એટલે એ બળી બળીને શું થઈ જાય? એ કોલસો બની જાય.
કોલસો બને.
અને એ કોલસાને
કોલસો આમ જમીનની ઉપર આવે.
પછી કાળું થઈ જાય,
પછી આપણા માણસોએ કાઢી.
માઇન્સમાં આપણે કરીએ ને એટલે કોલ આવે, અને આપણે એને સોનીની જેમ રબ કરીએ ને લાખો સાફ કરીએ તો એક ડાયમંડ નીકળે.
કાકા, એક આવું આવે ને ગોલ્ડ કલરનું.
અને એક ઓલો સાઉથ અમેરિકામાં એક માઇન છે ને, એમાં એકવાર એને ઘસ્યો હતો ને, એક મોટો કોલ મળ્યો હતો, એને ઘસ્યો હતો ને તો વર્લ્ડ લાર્જેસ્ટ કોહિનૂર હીરો મળ્યો હતો. એ આપણા ઇન્ડિયામાં આપણે ખરીદ્યો હતો કોકે, અને પછી બ્રિટિશર્સ આવ્યા હતા ને એની પહેલાનો ટાઈમ હતો, એટલે બ્રિટિશર્સ આપણે કોલ એ કોહિનૂર લઈ ગયા હતા. અને અત્યારની બ્રિટિશર્સની જે ક્વીન હે ને એના તાજ ઉપર કોહિનૂર હીરો હે.
તો એ આપણે લાવવાનો છે, તો હવે શું થાય છે? લાવવા માટે શું કરીશું?